સુરત શહેરના ઉધના વિસ્તારમાં સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. રીટા ચોરો પાસેથી પાંચ મોબાઈલ ફોન અને સ્નેચિંગમાં વપરાયેલી બર્ગમેન મોપેડ મળી કુલ રૂપિયા 1,15,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર 15 ફેબ્રુઆરીના રોજ બપોરે આશરે 1:45 વાગ્યાના સુમારે એક યુવક પોતાના મિત્રની સાથે ચાની લારીએથી ચા પીને પોતાના ઘરે પરત પાછા ફરી રહ્યા હતા. તે દરમિયાન પાછળથી આવેલા બર્ગમેન મોપેડ પર સવાર બે ઈસમોએ હાથમાં રહેલો સ્માર્ટફોન ઝૂંટવીને ફરાર થઈ ગયા હતા. આ અંગે ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ કમિશનરની સૂચના અન્વયે ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર SN Desai અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર JS જામરેના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector MK Ishrani અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર HZ પટેલના નેતૃત્વમાં એક ખાસ ટીમની રચના કરવામાં આવી હતી. ટીમમાં પોલીસ કોન્સ્ટેબલ નાગેન્દ્રસિંહ, રાજેન્દ્રસિંહ, ભાવેશભાઈ દુલાભાઈ અને આસિફભાઈ રહીમભાઈનો સમાવેશ થતો હતો. આ ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરતા બંને આરોપીઓની ઓળખ થઈ હતી. પોલીસ ટીમે આરોપી વિકાસ ધર્મેશભાઈ અને અરમાન સાદિક પટેલને કુલ રૂપિયા 1,15,000ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં સફળતા મેળવી હતી. આરોપીઓ પાસેથી સ્નેચિંગમાં વપરાયેલી બર્ગમેન મોપેડ અને જુદા જુદા ગુનામાંથી મેળવેલા કુલ પાંચ મોબાઈલ ફોન કબજે કરવામાં આવ્યા હતા. પોલીસ પૂછપરછમાં આરોપીઓએ સુરત શહેરના લિંબાયત, ગોડાદરા અને વેસુ, અણુવ્રત દ્વાર સહિતના વિવિધ વિસ્તારોમાંથી મોબાઈલ સ્નેચિંગ અને ચોરીની ઘટનાઓમાં સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. આરોપી પાસેથી મળી આવેલા અન્ય મોબાઈલ ફોનની પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
સર, બે આરોપીઓની ધરપકડ કરી છે. કઈ રીતના આખી ઘટનાને અંજામ આપ્યો છે, પોલીસ કઈ રીતે પણ?
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 15/2/2026ના રોજ ધરતી નમકીન પાસે એક બે કામદારો ચાલતા જતા હતા અને એમનો ફોન સ્નેચિંગ કરવામાં આવેલો, જે આધારે ઉધના પોલીસે ગુનો નોંધવામાં આવેલો અને આગળની તપાસ ચાલુ કરવામાં આવેલી. જે તપાસના અંતે બે આરોપીઓને અલગ અલગ 200થી વધુ સીસીટીવી કેમેરા પોલીસ દ્વારા ચેક કરી આરોપીઓ આઈડેન્ટિફાઈ કરી અને આરોપીઓને શોધી લેવામાં આવેલ છે. આરોપીઓની પૂછપરછ કરતા આરોપીઓ પાસેથી કુલ 5 ફોન કબજે કરવામાં આવેલા છે, જે મોબાઈલ ફોન આરોપીઓ દ્વારા સુરત શહેરના ગોડાદરા, લિંબાયત, વેસુ પોલીસ સ્ટેશન વિસ્તારોમાંથી સ્નેચિંગ કરવામાં આવેલ છે. આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પણ સ્નેચિંગના ગુના દાખલ થઈ ચૂકેલા છે, એટલે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. બે આરોપીઓ છે, જેમાં એક આરોપીનું નામ છે વિકાસ રાજભોજ અને બીજો આરોપી છે અરમાન. એક અરમાન છે એ સલાબતપુરા આંજણા વિસ્તારમાં રહે છે, જ્યારે વિકાસ નામનો જે આરોપી છે એ વેસુ આવાસમાં રહે છે. બંને આરોપીઓ પાસેથી 5 ફોન અને એક ટુ વ્હીલર મળી કુલ 1,15,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો.